哎呀妈耶！哎 એક પરમાણ દેવા વાળી દેવ છે પરમાણ વગર ની હોઈ જાય તો આ મેલડી નહીં કોક ડાખણ કઈ હોઈ જાય બોલે બોલી ને બીજું બોલું નહીં હોય નો આવે તો જગત માં વિશે મને ખોર્યું નકામું કરે ઓ બાબા જોજો માડી ઈ કળોય ગम्मे ના રખડી રખડીન થાક ગયો ને કળોય ના આ બોલાય માં માતાજી જો ખાઈન ખમા કઈ દે હા દેવ હા માડી અંગેલ હા તો ડાખલો મારા ભરો હે નીકળે એમ પા કડવો કાટો નો વાગે હો હા માં એ કુશીલે ભલા માણા આ કેદી હો વાકો થાય માળવાળે ફાટ્યું લાગે એ એ તો તો આ મહાણી માંડુમાં આવું માર નકામો પડાય ભલા મા વાળવાળે આમાં બે કળો સંતાન છે ને દેવ મારી બે કળો છે પણ એના કકડાટ વાત કોને કે બે આશ્વિન માડી બોલાવી અને જો એના નવ મહિના અને તેર જો મારી દીકરી ન આપે તો મારી કળોઈ ના ઘેર દીકરી

કેટલા દો એટલા કોલામાં કપાળ ત્રિશુલના નિશાન આવે તો માળવાળીના બોલો મારી માળવાળી મેલડી બોલો લાકા કો ઠાકણ 1:30 વાગે મારી બોલો બોલો એ આ તો લીધા વગરની દીધાવાળી માતા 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 એ દુનિયાની માલ પા બાંધી એ મા નોય બાપ એ મા નોય બાપ જગત માં બધા ફીવાવાળા હતા હો મે કેદું પાછા વળ ગયા આને શું હું સકે રહું છું આમાં મને આ એક ને ગમતું હે આમાં તમારી તો હોયું

મારી માળ વાળી મેલડી ભલે જગત માં કેવાય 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 કે મારી તારા વિના ના નો ધારા બની જાય પણ મારી બેનડી આ દુનિયામાં મારી તારી સિવાય મારી કોણિયાનું જાલે જાલે

લેવા <coughs> લે <The hope? coughs>

મારો મારા દેવી પૂંજબ ના એક ગાઢું ધર્મ કહેવાય મારા આ જરૂરા દેવી પૂંજબ એક વ્યવહાર આવી આજ મારી ઉભી રહી ગઈ રહી ગઈ મેલડી ગયો બાવડું ચાલે કદાચ ને દુનિયા ની માલ ને કદાચ જો હો શિયાળો રવા થવું ને તેની તો મને કેવી મને ખોટ લાગ્યો

Tôi tối nay tôi tối lắm là vách đi đi chợ mặt trời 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 mặt trời

ખવાર ભલા મણા અને યુડો ઈ જીવે કે જે વાળ વાકો થાવા દો તો મન માળ વાળી ખાજેના ડોકળા આરામ માલ એમ કોણ માને થી નીકળેલી ગોળી પાછો મળી જાયો ગોળી પાછો મળી જાયો ઓલા રે જાય ઓલા રે પડ પડી જાય મિયાં માઠી નીકળી જાય જાય પણ કદાચ જો ઓરડાના પાદની માલપાડી હવા વેદરી ના બની મારી માળવાળી બહાર નીકળે બહાર નીકળે અને કદાચ જો ગમેવો કદાચ ભૂ આવે ભૂ આવે જો કોઈના પાછી વળું તો મને દેવી પૂજકને અટગડે મને ખોટ લાગી હોય

દુનિયા માંગે દુનિયા માંગે અને કદાચ જો કિસ્મત માં નો લખાણું હોય વિધાતા લખવાનું ભૂલી ગઈ હોય કદાચ જો એ દુનિયાની માલ પક વિધાતા બની એક દાડો લેખણો લખી દઉ ને કે મને કોરડાના પાદની માલ પા મને માળવાળ ખોટ ખોટ લાગે મને પાદની માલ પા